સીધા દુકાનમાં બેસી ગયા. જો આપણે લાગી છે ને શેઠ જેવા. જો અહીંયા શેઠ અમારે કામ કરે છે. અમારે જો પતુભાઈ જો અત્યારે કોટ પહેરવાની તૈયારી કરે છે, કારણ કે ટાઈટ તો હકી નથી થવાની.
એકચ્યુઅલી બહાર હવે ઘરે જવાનું છે બાઇક લઈને, એટલે અમને લાગવાની છે ઠંડી.
ઠંડી.
હા, એટલે ફૂલ સેફટીમાં પેલા થઈ જવાનું ભાઈ.
હા, અમારે રાજુભાઈ જો થઈ ગયા છે અત્યારે.
હા, ત્યારે જ હોય.
રાજુભાઈ ક્યાં ટાઈટ નથી લાગતી?
એને ટાઈટ ન લાગે, એને
એ ભાઈ ટાઈટ ન હોય, સેન્ટિક
અમને થોડોક બ્લોકમાં લઈ ગયો
ગરમી નથી થતી.
માણસ.
નાના માણસોને.
અરે આ કે નાના માણસોને બ્લોગમાં લઈ જાઓ અમે કે તમે.
હાલો ને, જવું નથી?
બસ આવું છે. જો પતુભાઈ તૈયાર થઈ ગયા છે. હવે પતુભાઈ ની ઘરે રાત રહેવાનું છે. આગળ પૂરીને બધાને મળવાનું છે.
તમે તો તમારી દુકાન હોય એમ બેઠા હતા.
લે તો
કરાશે ભાઈ, અમને તો પૂછ્યું નહીં. એમને અમને બેન ભાઈને તો પૂછ્યું નહીં.
એમાં થોડું પૂછવાનું હોય.
હાલો યાર, તમે હાલતા રહી ગયા સીધા.
તમે તમારી દુકાનેથી એમ બેઠા હતા કરાશે ભાઈ, અમે સાઈડમાં બેઠા રહ્યા.
અંદર અંદર ગળી ગયો ઓફિસમાં.
હા, વહીવટ કરવા.
કઈ નહીં દુકાન ક્યાં
હાલો ઠંડી બહુ છે ને આપણે ભૂરીને મળવાનું છે.
હાલો પતુભાઈ ઘરે જવાનું.
ભૂરી છે ઘેરે ને આપણે પતુભાઈ ની ન્યા રાત રોકાવાનું છે. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે પતુભાઈના ઘેરે અને સીધા દુકાનેથી સીધા ઘેરે આવ્યા છે, કારણ કે અમને છે ને અત્યારે ખોટી કરી દીધા ને રોકી દીધા છે.
ખવડાયો શેરો, એ તેમ કહેવાનું ભૂલી જાય. મેં શેરો ખવડાયો,
શેરો ખવડાવ્યો છે, દૂધ એક સાલ્યું ભરીને ભાઈ મોટું બધું ખવડાવ્યું છે. તો શાક ને ભાઈ ધરાઈ ગયા, ફૂલ થઈ ગયું. જોવું તમે પેટ. અમારા રાજુભાઈ જો આરામ કરે છે
ઊંઘ ચડી છે
ખવડાય ખવડાય ને ભૂકા કાઢી
ફૂલ આરામ.
હવે રાજુભાઈને.
નાખ્યા, ઊભું નથી થવાતું હવે.
આ ડમડો લઈ જાઓ ફૂલ અહીંયા ભાઈ પતુભાઈ અમને ખવડાવી દીધું.
તો મિત્રો મારી પાસે જો અત્યારે આઈફોન છે, પણ મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કેને કર્યું ખબર છે? આ મોબાઈલથી કર્યું છે.
ઓ ઓપ્પો
ઓપ્પો નથી, રેડમી છે.
કયો છે? રેડમી.
આ હાલત છે. આ મોબાઈલ સેમ ટુ સેમ આના મોબાઈલથી મેં વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે.
પછી આઈફોન લીધો.
હા, આ મોબાઈલમાંથી મેં વિડીયો બનાવવાનું શરૂ કર્યું હતું. રિઝલ્ટ તમે જોઈ શકો છો, રિઝલ્ટ તમને દેખાડું. હજી એવું ને એવું જ આવે.
રિઝલ્ટ જોવું જોઈએ.
હા, જો આવા જ રિઝલ્ટમાં હું વિડીયો બનાવતો હતો.
હા, ઓહો, તો તમે બહુ મહેનત કરી એ વિડીયોમાં.
પછી મારી પાસે આવ્યો આઈફોન. મહેનત તો ખબર કોઈ કે કરી છે, પણ ફોન પછી આઈફોન આવી ગયો.
આઈફોન કેવી રીતે લીધો?
આઈફોન લેવાની આખી કહાની રહીને તમને હું કહીશ ને તો હાનથી હવાર પડી જાય છે. આઈફોન રહ્યો ને એ મિત્રો, આ રે ને સાચું કહું ને તો આઈફોન 70,000નો આવ્યો. પણ આઈફોન આવ્યો ને ત્યારે મારા પાસે એક રૂપિયો ખીચામાં હતો નહીં. અને આઈફોન ભાઈબંધ લાવ્યો હતો પ્રદીપ, જો કે તમને બધાને ખ્યાલ જ હશે, કદાચ વિડીયો મારા જોતા હશે એમને.
ખ્યાલ જ હશે.
પદીયો ફોન લાવ્યો હતો ને એ મને ડાયરેક્ટ સરપ્રાઈઝ આપી દીધી રાજુભાઈ. એ કે હાલે તાર પાસે ફોન. મને વિશ્વાસ નતો આવતો, એટલે આઈફોન? એ કે હા તારે આઈફોન.
હા,
કે કેટલાનો? એ કે 70,000નો. એટલે ભાઈ 70,000 ખિસ્સામાં રૂપિયો નથી, 7 રૂપિયા નથી, તું 70,000નો ફોન લાવ્યો, ઘરે મને ગાળી દીશે ભાઈ. પણ તોય ભાઈ ફોન આવ્યો ને 11,000નો હપ્તો રાખ્યો હતો.
11,000 નો.
હા, 11,000નો. તો એ હા, માતાજીની દયા ને ભાઈ આ પબ્લિકના સપોર્ટથી ભાઈ તો 11,000નો હપ્તો મહિને ભરી જતો હતો.
અરે ભારે કરી.
અને છેવટે આપણે આઈફોન વાળા થઈ ગયા પતુભાઈ. આવી કઈ કહાની છે આપણી.
પતુભાઈ થઈ ગયા તો પ્રદીપભાઈ ઘણો સપોર્ટ કર્યો ભાઈ.
હા હા ભાઈ, જે છે ને ભાઈ સાચું કહું તો ભાઈ પદિયાની મહેનત છે ભાઈ. પદિયાના લીધે ભાઈ આપણે અહીં સુધી પહોંચ્યા. એને આઈફોન એને જ લેવરાયો તો એ સરપ્રાઈઝથી મને લાવ્યો હતો.
હમ
મને આઈફોન આવ્યો ને ત્યારે એને vlog મૂકી દીધો કે હું પછી આટલું આઈફોન લઈ જાઉં.
હમ
મારા નકરા મેસેજ આવતા ધડાધડી, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
હમ
એટલે ભાઈ શેનું કોંગ્રેચ્યુલેશન મને નથી ખબર.
હા.
કલાક પછી મને ખબર પડી કે આઈફોન ગુડ્યો હોય 70,000નો.
આવું છે રાજુભાઈ, ઘણી મહેનત કરી ભાઈ ને તમે મહેનત કરી ને.
સ્ટ્રગલ ભાઈ, સ્ટ્રગલ વિના બધું નકામું ભાઈ.
સાચી વાત છે ને, એવા ભાઈબંધ હોવાય જોઈએ જરૂરી જિંદગીમાં ભાઈ, તો આપણે થોડાક આગળ વધીએ.
હા
બાકી તો હોય એકબીજા પગ ખેંચવા વાળા, ક્યાંક જરીક આગળ વધવો જોઈએ પગ કઈ ખેંચીએ.
હા, કીમ ઓલાને હેઠો મારે પાડવો, પણ ના ના ભાઈબંધ આપણને બધા હારા મળ્યા હે ભાઈ.
સાચું ને? હા એમ.
અને જે હે ને બધું સપોર્ટ થી ભાઈ અહીંથી લઈને શરૂઆત કરી હતી ને ભાઈ અહીં પોગી ગયા ને અહીંથી જે ત્રણ કેમેરા.
સાચી વાત છે, રિયલ કહાની છે મિત્રો અત્યારે આ,
હા, આ બધી રિયલ કહાની હો, જરાક મજાક જરાય નથી થતો આમાં, જરાક નહીં,
જરી કઈ મજાક નહીં. આવી છે અમારા પતુભાઈની જિંદગી ભાઈ અત્યારે તો. ને હવે અત્યારે ઘણો બધો બદલાવ આવી ગયો છે. અત્યારે તો ગુજુ કલેક્શન દુકાનના માલિક છે.
એવું છે બધું. અને લાવો ભાઈ અમારો vlog છે ભાઈ, મસ્ત મજાનો રહ્યો ને આ ભાઈ મેમ, કારણ કે હું રહ્યો ને હમણાં vlog નથી બનાવતો, તો હું મેં કે ભૂલી ન જાઉં તો આમના vlog કન્ટેન્ટ ખેંચી લઉં કે મને ભાઈ vlog બનાવતા આવડે છે. ભાઈ અમારા આંગણે આવ્યા છે રાજુભાઈ, રામ રામ, અને એ સિવાય સંજુભાઈ, હા એમના વાઈફ શ્રી એન્કર બેઠા એ આયા છે.
રામ રામ. દેખાતા નથી એરકા બરોબર.
હા, શેરો બેરો ખવડાયો છે, મરચા તીખા ખવડાયા છે ને આ ભાઈ લાગી ગયું કઈ તીખું, ડબલ શેરો ખાવો પડ્યો એ બાને.
ભૂક્કા કઢવી નાખ્યા. કેરો બહુ ખાવ,
એ એમ કહેતો હતો કે મારે ખાવો નથી એ કે શેરો, બરોબર.
હા, તોય પરાણે ખવડાયો.
એટલે પછી એને તીખું મરચું હતું ને, આટલું બટકું ભરાઈ ગયો ને, શેરો ગોતવા મળ્યો કે લાવો શેરો.
તીખું લાગ્યું ને એટલે ખાવો પડ્યો.
એનો એમાં જુગાડ કર્યો હતો, શેરો નતા ખાતા, ગળ્યું સમજાણું. પછી એમાં મરચું આપ્યું, મરચું ખાવ મોળા મોળા, પછી ખવડાયું, પછી ખાધું ને તીખું લાગ્યું, પછી હવે શેરો લાવો શેરો લાવો.
હા,
એટલે આ ભાઈ સ્ટ્રેટેજી હોય. હવે ભાઈ મસ્ત મજા ઘડી ખુવાણું કરી, ગપ્પા ઉપા મારવી. બાકી પથારી કરી દીધી હે વીઆઈપી રૂમની અંદર.
આગળ લાંબા થઈને હોવાનું છે આગળ જો.
હા, વીઆઈપી રૂમની અંદર ટાઈટ વાઈટ વાય તો કઈ વાંધો નહીં.
અરે કોટ છે જો, બધી સુવિધા છે, બધી સુવિધા આવેલી છે.
તૂટી ઓળીને હુઈ રહી ગયો, ગોદડા માગતા નહીં, રાતે જગાડતા નહીં.
એ તો એવું લાગે ખેંચી લેવું એક બે ગોદડા, ખેંચવાની કરે તો જરૂર ગોદડા ખેંચવાની તો.
હા વાંધો નહીં, પડખે વાય ખેંચી લીજો બરોબર.
પતુભાઈ પાસે ક્યાંય લેવો અમે.
હા એ તો થઈ જાય.
હા ખેંચ લીજો, મુંજાતા નહીં તમ તારે. પછી હું જાગીશ એટલે હું ખેંચી લઈ, બે એને ક્યાં જવાના છે.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે સવાર થઈ ગયું છે ને આપણે ભૂરીબેનનું લેસન જોવા બેસી ગયા છે. જો પતુભાઈના ઘરે. ભૂરીબેન આમ ફરી જાવ, તમારું મોઢું કાળું આવે છે થોડુંક. હવે રેડી. જો જો અમે લેસન બતાવે છે અત્યારે ભૂરીબેન. ઓહો હો હો, ક્યાં તમારું લેસન? મિત્રો અત્યારે હું છે ને આ રૂમમાં આવ્યો છે ને, આ રૂમ કોની છે ખબર છે? ભૂરીબેનની. કા ભૂરીબેનની રૂમ છે ને?
ભૂરીબેન ની રૂમ છે ને, આ જો એને પેન્ટિંગ બધી હાથે કરેલી છે.
ઓહો જો મિત્રો, જો તમે પેન્ટિંગ જો એની.
કોઈને પેન્ટિંગ કરાવી હોય તો જરીક કહેજો.
આ તો ગુલ્ફી બનાવી કે એને? ગુલ્ફી છે, ફૂલ છે, છત્રી છે, ઘર છે.
આ ઓલું છે, ઓલું ફેમસ છે ઈ.
પછી આ બેના નામ નથી આવડતા.
આ ચલો ચકલું.
હા હા, એવું લાવવાનું છે આપણે.
આ ભૂરીબેન નું છે, અત્યારે ટ્રેનિંગ માં હાલે છે ને આ ભૂરીબેન નું.
હા એ લેવાનું છે.
હાલો નકર ભૂરીબેન ખારા થશે બહાર છે.
ભૂરીબેન ખારા થાય એમ કે અમારું ડાગલો નહીં રહેવા દે. જો લેસન કરે છે હો, લેસન ભણવાનું પેલા કા.
લેસન કરે છે અત્યારે મૂડમાં.
મિત્રો જો એના ઠેલામાંથી કેટલી બધી વસ્તુ નીકળી છે. જો હજી કાઢે છે કાંક. જો ઓહો, આ કેમ દૂધ આમાં ભૂરી? લે આ લે, આ તો આમ તો અમારી કરતા વધારે સેવા એ કરે છે.
કેવા ભાભી
આ ત્રણ ત્રણ ઠેલી તો દૂધ રાખે ઠેલામાં. એટલું બધું પાતું ગલુડિયાને. જોયું મિત્રો કેટલું બધું દૂધ રાખે, જો તમે.
અમાર પથ્થુભાઈ જો અહીંયા ઊભા ઊભા જોવે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
vlog પૂરો થઈ ગયો તો કે નવો શરૂ થયો?
ના, એનો એ જ ચાલુ છે.
એનો એ કન્ટિન્યુ છે.
મોટો vlog બનાવવાનો છે આપણે, કાંઈ ઘટવા જ નથી દેવાનું. ને આ કેટલી સેવા કરે જો ભૂરીબેન, કાંઈ ઘટે? ભૂરીબેન જાજી સેવા કરે હો ભાઈ દૂધ ને. રાજુભાઈ કાંઈક શીખો શીખો, કાંક ભૂરીથી શીખો,
સેવા કરતા શીખો.
સેવા કરતા શીખો.
સેવા કરતા શીખો.
મિત્ર અત્યારે છે ને પેન્ટિંગ કર્યા છે ભૂરી. કોના કોના ચિત્ર બનાવ્યા છે ભૂરી? કાકાનું ચિત્ર બનાવ્યું. જોવું જોઈએ કાકાનું ચિત્ર ક્યાં છે? ઓ
એ હું ઈ તું હો જો, આ તારા જીથરા હે જો, આ તારા જીથરા હે, આ તારા છે જો, જીથરા જીથરા જીથરા
આવું પેન્ટિંગ ચંગ્યું ચંગ્યું પાછા ગોતવા થાય પથ્થુ કાકા ચંગ્યા ગોત તો.
જો ઈ તું હો, ગોલું મોલું.
મિત્રો આવી હવે છે મારે ભૂરી બેન ને કંઈક ને કંઈક નવું કાઢે હો.
મિત્રો અત્યારે મારી ભૂરીબેન છે ને આ જો ગલુડિયાને ને કૂતરાને બધાને દૂધ પાય છે. એ ભૂરી એમ ન પવાય. રાજુભાઈ બતાવે છે, એક ભાઈનો ફોન આવ્યો ને તે આ ભૂરી છે ને આ જો આ બધી ભેંસો છે ને એ પથ્થુભાઈની છે, એક ગાય છે, આ એના નાના નાના પાડુડા. આ જો અમારે ભૂરીબેન છે ને કૂતરાને ને ગલુડિયાને ને બધાને દૂધ પાય, અહીંયા કામ કરે આવું સેવાનું. કે ભૂરી બધું પાઈ દેવાનું છે એવું છે? એ ગલુડિયાનું છે. આ જો આમાં કેટલું બે થેલી નાખ્યું દૂધ, આ બધું એક કૂતરો પી ગયો.
જગ્યા ભાઈ બહુ મોટી છે આમ જોઉં તમે તો. અમારે પથ્થુભાઈ આવી ગયા છે, ભૂરી બેન જો આયલા આવે.
ભૂરી બેન નું ફેવરેટ લોકેશન છે અમારું ધાબુ.
હા, ફેવરેટ લોકેશન છે.
જેટલા ક્રિએટરો અહીંયા આવે ને એ બધાને ધાબા ઉપર ફોટો પાડવા, વિડીયો ઉતારવા અહીંયા જ લાવી.
બધા ધાબા પર લાવવા જ પડે આ, કારણ કે આમ જો અહીંયા બધે ગ્રીન બેકગ્રાઉન્ડ, બધું લીલું લીલું ઝાડવા, કાંઈ ઘટે નહીં. બધા અહીંયા મકાન એમ છે ભાઈ, બધાની જગ્યા ચાજી.
એ ભૂરી બોર ખાવા છે?
આ તમારી વાડી કે?
નહીં, આ વાડી અમારે અહીં છે, પણ આ ઝાડવા હરિયાળી, થોડાક વૃક્ષારોપણ વધારે રાખવી છે.
ઠીક, આ અહીંથી દિવાલ છે, અહીંથી આમનું.
નેચર, પ્રકૃતિ પ્રેમી,
એ સારું. પ્રકૃતિ પ્રેમી હોય કાંઈ ઘટે નહીં. આમે લીલું બેકગ્રાઉન્ડ હોય ને એટલે રિઝલ્ટ એમ આવે, કાંઈ ઘટે નહીં.
નેચર લવર. હા, અને જે ભૂરી કહેતો હોય ને કાતરા ખાવા, એ આવડિયા કાતરી ના હોય. હા, એ આ કાતરી ના કાતરા હોય.
પાકું પાકું. પૂરી આ હું પહેરું તે કરી દે એકવાર આમાં દબાઈ તો.
ભૂરી હું તને એક વિડીયો શીખવાડું, તારે હવે એમ કહેવાનું, એ ભાઈ બન કાતરાની સીઝન વહી ગઈ, હવે બોર ખાવા છે. ક્યાંક ને ક્યાંક લાલચ આપે.
મિત્રો અત્યારે છે ને ભાઈ વિડીયો બનાવવાનો છે ને, અમારા ભૂરી બેન છે ને હજી શરમાય છે હજી. અમે જો પથ્થુભાઈ છે ને અમે લઈ ગયા છે, પેલા કે હું સમજાઈ આવું પછી વિડીયો બનાવીએ.
તો ચલીએ અબ શરૂ કરતે હૈ વિડીયો બનાના.
રાજુભાઈ ના દાંત કાઢ્યો
એમાં પાછી એને
રિએક્શન આપ્યું જોરદાર હો બાકી.
રિએક્શન એમ આવે ને. હવે તને દાંત આવ્યા અત્યારે. મિત્રો ક્યારના દાંત કાઢો પણ દાંત નતા કાઢતા.
કે મોઢું કેમ કર્યું ભૂરી?
કેમ કરે?
ભૂરી ભૂરી મોઢું કેમ કર્યું?
કરતો એક વખત, એક વખત કરી નાખતો, એક વખત કરી નાખ, એક વખત.
મોઢું કેમ કર્યું કે એકવાર મોલો આજ લેતો બરોબર, આજ લેતો, આજ લે.
જીવલા જેવું.
સીબલા સીબલા જેવું. એવું છે ભાઈ મિત્રો, મારા કોમેડીમાં જો આ રીતનું હોય બધું. મિત્રો, અત્યારે છે ને મેં પતુભાઈને બહુ હેરાન કર્યા, કારણ કે રાતે અમે આવ્યા હતા, પછી રાતે રોકાણા અને અત્યાર સુધી ભાઈ અત્યારે વાગી ગયા છે પાછા 11:30. અને અહીંયા જો બધા મોગા બંધાવા મળ્યા છે, કારણ કે હવે જવાનું છે ને પતુભાઈ પાસેથી રજા લેવાની છે. અમારે ભૂરી બેન ને જો અમારે પતુભાઈ કાંઈક વિખે છે હજી. હવે પતુભાઈને આપણે કહી દઈએ બાય બાય, ને હવે નીકળીએ આપણે. અને હવે નીકળીએ, હાલ હવે નીકળીએ અમે. જય માતાજી.
આવજો, હાલો હવે.
હા, હાલો હવે પતુભાઈ તમને હેરાન કરે, હજી તો લઈ જવાના છે હજી અમને, કારણ કે વનરાજભાઈ પાસે હજી જવાનું છે.
હા, આજે તમને અમારે લઈ જવાના ઘણખરા આગા.
હવે કરા ન વરતતા હોય ને તો છે ને અમારા બ્લોગમાં બિના રહેજો, તમને ખબર પડી જાય કે વનરાજભાઈ કોણ છે. ને હવે અત્યારે છે ને અમને મૂકવા આવે છે પતુભાઈ અત્યારે.
ટિફિન લઈ લીધા, અમારે જવાનું ગુજુ કલેક્શન લુગડા વેચવા.
હજી હા તો પોકી જજો ભાઈ ગુજુ કલેક્શનમાં બધા છે ને લુગડા લેવા, કારણ કે પતુભાઈ ન્યા મળશે તમને, બીજે ક્યાંય નહીં મળે.
બસ ધ્યાન રાખજો, અમારા ગામનો ગુજુ કલેક્શન ગોતતા ને ઠેઠ બોટાદમાં છે.
હવે નીકળીએ હો ભૂરી બેન, બાય બાય.
તો મિત્રો અને મિત્રાણીઓ, કારણ કે અમારા મિત્રો અને મિત્રાણીઓ જાય છે હવે એમના ઘરે. અહીંથી ભાઈ એમને જવાનું છે ગોડલાધર. એમાં ભાઈ પાળીએ જ મસ્ત મજાના લોકેશન ઊભા રહી ગયા, કારણ કે અહીંથી આપણે જવાનું ગુજુ કલેક્શન અને એ ભાઈ ત્રણ સવારી છે. ભાઈ કોઈ પોલીસ વાળા વિડીયો જોતા ને તો મેમો કાયદેસર ફાડજો. અહીં ભાઈ જવાનું છે એમને ગોડલાધર વનરાજબેન ઘરે. રેડી?
ઓકે ઓકે, હવે મળીએ
તો let's go ભાઈ, અમે થાવી ગુજુ કલેક્શન. અને હાલો રામે રામ મળ્યા.
હવે.
કંઈક ખાવા પીવામાં ભૂલ થઈ હોય કંઈક રાખવામાં તો વાંધો નહીં થાય, કરી લેજો.
તમને ખોટા હેરાન કર્યા બહુ, અમારથી ભૂલ ચૂક થઈ હોય માફ કરજો.
બરોબર. હાલો રાજભાઈ, રામે રામ. હાલો ભાઈ બે ભલે હાલો.
હાલો હવે નીકળીએ હવે અમે. હવે તમે નીકળો એટલે અમે નીકળીએ.
હા હાલો, તમારો બ્લોગ પકડો એટલે હું નીકળો.